હું જો અત્યારે આવ્યો તો કોઈ કાગળ ઢાંકવા માટે, જો બોર્ડને નવો કાગળ એટલે જોઈ લો, થોડો થોડો પલ્લી ગયો. આપણે એટલો વરસાદ આવ્યો, જો સાટા શરૂ થયો છે, આજ આવ્યો વરસાદ. જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાને મારી યુટ્યુબ ચેનલ નવા વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારમાં ગાડી લઈને જાઉં છું હું અગિયારસને તેડવા અને ઓમ ગણો તો વરસાદને તેડવા, ન સમજાણું તો જો ઓમ અગિયારસ એટલે મારી બેનની તેડ જવું એટલે અગિયારસ કરવા એટલે અગિયારસને, અને ઓમ બધા કે ને કે મીન મહેમાન બે હારે આવે તો મહેમાનને તેડતા આવી આ વરસાદ આવતો હોય તો, એટલે જાઉં છું મારી બેનની તેડવા માટે, એટલે મીન મહેમાનને હારે આવે તો. તો હાલો આપણે જલ્દીથી હવે તેડતા આવી, અવાજ નહીં. અત્યારે મિત્રો નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા છીએ પછી લાડો ખાવા માટે. તો હાલો કીધું આપણે લાડો ખાવા ગયા નથી ને, હાલો તો ઉપાડી લેવી લાડો, બીજું હું. અત્યારે આવ્યો તો કોઈ કાગળ ઢાંકવા માટે, જો બોર્ડને નવો કાગળ એટલે જોઈ લો, થોડો થોડો પલ્લી ગયો. આપણે એટલો વરસાદ આવ્યો, જો સાટા શરૂ થયો છે, આજ આવ્યો વરસાદ. આપણે આવતો નતો, આજ આવ્યો છે. એટલે આટલો આટલો હું પલ્લી ગયો હવે. હાલો જલ્દી તો ઘરે જાય, પલ્લી જાય પેલા કાગળ ઢાંકી દીધો પાછો અને નીકળી જાય ઘરે. હું અને નીલુ બે આવી ગયા છું ઢોરે રીલ બનાવવા માટે. આપણે તમે કીધું ને ઇન્સ્ટાગ્રામ વીડિયો બનાવ્યો, એટલે એ વીડિયો બનાવવા આવી ગયા છે ઢોરે. આજે થોડોક વરસાદ આવ્યો, તમે આગળ જોયું. અત્યારે જો ચશ્મા વસમા પહેરીને બૂટ બૂટ પહેરીને જોઈ લો, નવા કપડાં પહેર્યા, કીધું ચાર પાંચ રીલ બનાવી જ નાખ્યું એટલે ઉપાધિ નહીં. પછી જો અત્યારે વાતાવરણ એકદમ મસ્ત રીતે વરસાદ એવું થઈ ગયું છે, તો આવી ગઈ રીલ બનાવવા માટે. તો હાલો જલ્દીથી રીલ બનાવી નાખીએ આપણે. રીલ બિલ તો કાંઈ બનાવી નહીં, મહેમાન આવી જાય પહેલાં મહેમાન પાસે ગયા ને હવે જો આથણા બનાવવા માટે કેરીનું બધું લઈને જઈ રહ્યા છે. ભાઈ છે નિલેશભાઈ, એને દેવા માટે આથણા બનાવવા એ મેં બનાવ્યા કે અમારે બનાવવા, એટલે જો જાવ ને કેરી દેવા માટે. હવે આવીને અથવા ના જઈને આપણે રીલ બને તો બનાવી નાખવી. ફુવાના ઘરે એટલે ઘરે શું વાડીએ પગી ગયા છે ને જોઈ લેજે, ફુવા તો વાળે છે ને ગુવારમાં અને તુરમીમાં પાણી, અને એમાં જો બધા ઝાડો છે ને એમાં બનાવવા માંડ્યા છે રીલ. આપણે તો રીલ બની ગઈ છે. હવે જોઈ લો આ ભાઈનો વારો આવી ગયો છે રીલ બનાવવા. આપણે કેમેરામેન ગયા છે, પણ જો અહીં રોડે બેઠા છે ને બે લોકો આમ જો ને આ ભાઈ તો આવે શરમ, એટલે છે ને બોલતા નથી, શરમમાં બહુ ઓલા થાય છે.
I don't really know what comes next. I'm just doing my best, even though I'm so stressed out.
જો જો કેમેરામાં જોઈ કેમ કરે
Everything just feels like a test that I fail, so depressed when I can't seem to get out.
ઉંદાળે પાછા પણ આવી જશે. તો બસ આજના વિડીયોમાં આટલું. જો પસંદ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ. આપણે તમને બાય.